મારું નામ પટેલ વિજયકુમાર અજીતભાઈ, ગામ ખાવડ, તાલુકો કડી. અહીંયા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેરવા શરૂઆતમાં અમે પાંચથી સાત વર્ષ પહેલાં, આઠ વર્ષ પહેલાં અમે આવ્યા હતા અને પછી ઘણા ઘણા વખત અમે આવ્યા, ઘણા વખતથી અમને સંપર્ક થઈ ગયા. અહીંયા જે સાહેબો છે, રમેશભાઈ સાહેબ, ભરતભાઈ સાહેબ, બીજા બધા અન્ય સાહેબો સંપર્કમાં આવ્યા અને એમના કારણે અમને અહીંયા ખેતીમાં એવી પ્રગતિ થઈ સરસ, તો અહીંયાથી અમને ઘણું બધું ઘણી ખેતીમાં શીખવા મળ્યું. અહીંયાથી અમને બાગાયત પાકની ઘણી શીખવા મળ્યું અને મસાલા પાકમાં પણ અમને સરસ એવી સમજણ પડી. એટલે અમે એના હિસાબે મસાલા પાકની ખેતી કરતા થયા અને એના કારણે અમે અઢળક આવક કમાવા માંડ્યા. એના સિવાય અમને શાકભાજીમાં અહીંયા સારી એવી માહિતી મળી. ટામેટી, મરચી અને મરચાંનું જે અહીંથી ધરું અમને મળતું હતું એનાથી મરચું સરસ થતું હતું ને એનો પાવડર પણ સરસ થતો હતો અને સારી એવી આવક મળી. અને બીજું અહીંયાથી અમને નિર્દેશનો કીટ અમને ઘણી વખત આપવામાં આવી છે. ઘઉંની કીટ આપવામાં આવેલી છે. શરૂઆતમાં સર્વ ચારસો એકાવન ઘઉં નંબરની જાત અમને ચાર પાંચ ખેડૂતને આપવામાં આવી હતી. એનાથી અમે સારું ઉત્પાદન લીધું ને એના કારણે અમારા ગામના ઘણા બધા ખેડૂતો ચારસો એકાવન અપનાવતા થયા અને સારી એવી આવક કમાતા થયા. એ સિવાય અમને રાઈનું બિયારણ આપેલું છે, દિવેલા કીટ પણ આપેલી છે, સાત નંબર દાંતીવાડાનું, આઠ નંબર, અને એનાથી અમને સારા એવા દિવેલાનું ઉત્પાદન થયેલું છે. એ સિવાય અમને વરિયાનું બિયારણ પણ સરસ અગિયાર નંબરની જાત આપેલી છે, Gujarat અગિયાર, એનું પણ ઉત્પાદન સારું થયું. અને આ કેવીકેના કારણે અમારે ખેતીમાં સારી એવી પ્રગતિ થઈ. એટલે આ કેવીકેનું ખરેખર અમે કેવીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નહીં પણ કૃષિ વિજ્ઞાન મંદિર અમે સમજીએ છીએ. એટલે ખરેખર આ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર.